Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. અત્યારે સવારના સાત વાગી રહ્યા છે અને જો હું તમને નવી વસ્તુ બતાવું, મારા મમ્મી એને આંગળું ધોવાના છે, બગીચાને સફાઈ કરવાના છે. ડર લાગે મમ્મી? આ શું છે?
એ કઈ નહીં, મોટર જ તો
એ બા, હવે જો આ નવી વસ્તુ કાંક આવી છે. હા, અને એને આ બહુ ડિફિકલ્ટ હે બાપા. આઈટમ કાંક જોરદાર હો. આ ક્યાં રાખેલા? ધોઈ ના રાય મમ્મી? તો મને તો બીક લાગે રહી. જો જિંકલ બી આવી ગઈ જોવા માટે શું થઈ રહ્યું છે.
મને મારે જોવું પડે. નહીં આવડતું મને તો.
ઓ મંજુબેન, તમને નહીં આવડતું કે?
મને નહીં આવડતું. આટલી વાર ઉતી હતી ને બારે આવીને લઈ લીધું મમ્મીના.
હા મમ્મી કે મંજુબેન તમને નથી આવડતું, મને દો કે. જિંકલ, આ બે ધોવાના બાકી હે. અને પત્તા તઈ હરખા મમ્મી કન ધોવાણા નહોતા, તારો વારો હતો, તું નીચે આવી તે એટલે મને તો બીક લાગી રહી. જિંકલ, હું તો નથી કરતી. હવે આ દર્શભાઈ પણ આવી ગયા છે. દર્શભાઈ, ઓ દર્શ, દર્શન મોટર જોઈએ રાખે, અવાજ કે થાય. હવે જિંકલબેન ને મજા પડી ગઈ, ઊંઘ આવતી હતી જિંકલ ને તો. ચકલી બેન લાગે છે કામે, કેમ કે મારા દર્શભાઈ ઉઠ્યા છે. જિંકલ જાને.
પહેલે બીક લાગી રહી હતી. એ બધું નીચે પડ્યું હોય, લાઈટ વાળું પાણી આવેલું એટલે ફાટે રહ્યું.
હા, તો એ ભીના ભીનામાં આપણે એ કામ ના કરે.
દશુ.
ચકલી આંગળું ધોઈ રહી. અરે રે, ચૂલાને આવી રીતના લટકાવીને પ્રેશરથી ધોઈ નાખો, ફટફટ મસ્ત ધોવાઈ જાય. કંપનીવાળા કહેશે મેં કાર વોશિંગ માટે બનાવ્યું તો આ મશીન, પણ આ લોકો તો આંગણા ધોયેરા અને બગીચા ધોયેરા અને ઝૂલા ધોયેરા અને છતું ધોયેરા અને હજી તો એક શેડ ધોઈ નાખશું, આ માથે વાળો શેડ ને.
તો આંગણું પૂરું ધોવાઈ ગયું, ચકાચક થઈ ગયું. મમ્મીનો એન્ડમાં આવે છે. જિંકલ આરીસામાં જોઈને કે બહોત મજા આયા, બહોત મજા આયા, કિતના મજા આયા, બહોત મજા આયા. આંગણાની સફાઈ થઈ ગઈ છે, પોતું બી થઈ ગયું. ચકલી બેન હવે થોડું રહ્યું છે એ કરે છે. અને મમ્મીને જિંકલ કપડાં ધોવા લાગી ગયા. આ એને ખાટલાની નવાળ કાઢી હતી, આ ખાટલાની તૂટી ગઈ હતી તો કાઢી હતી, તો મમ્મી કે હાંધીને મૂકી દે. મેં કીધું ના, પહેલાં ધોઈને પછી હાંધીને પછી ચડાવશે. તો હવે તમને બધાને આજના ઘનશ્યામના દર્શન કરાવી દઉં આપણા. ઓહો ઘનશ્યામ, હવે હવે હુઈ જવાનું પ્લાન છે કે નહીં તમારો?
હા, હવે ઉભા જ છીએ અમે.
જાઓ, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ. નથી જાઉં હવે, મનમાં તો જવું નથી આપણે. નથી જાઉં? ના ના.
નખરાડો. ચલો આપણે આપણી પૂજા કમ્પ્લીટ કરી લઈએ. અમારા રશ્મિ ભાભી પણ આવી ગયા છે. રશ્મિ ભાભી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ સવારના ભાભી આયા. કેવો રહ્યો ભાભી તમારા ક્લાસીસ?
બહુ જ મસ્ત.
મજા આવી? અમને મિસ કર્યા?
હા, બહુ જ બધું શીખી આવી. દર્શને મિસ કર્યો.
અમને મિસ કર્યા? કેટલી ખરાબ એ તઈ ખરાબ ખરાબ પીધા.
ખાધા વગર ચાલશે, પીધા વગર ચાલશે, દસ રીતા નહીં.
હરખું બોલો તમને સમજાય
એ ખબર હે બધાને.
તો બી અમને
માથું ચડાવી નાખ્યું આપણે લાઈવ ને.
તો બી બોલો, હરખું બોલો, અમને ખબર પડે. બાય the way ભાભી, આજકાલ ગુજરાતમાં શું ચાલી રહ્યું છે?
હા મમ્મી,
મેં ભાભી તમારા વાળ વાત કાપી નાખી, પણ ક્લાસીસ કેવા રહ્યા તમારા?
બહુ મસ્ત રહ્યા હો મારા ક્લાસીસ.
શીખવાની મજા આવી?
હા, બહુ જ મજા આવી.
મારા ભાભી છે ને બ્રાઇડલના સાઈડરના એને તે રેડી કરવાનો ઓર્ડર લે છે, પણ એમને હજુ હતું કે મને હજુ શીખવું છે. એમનો ડ્રીમ હતો પ્રોજેક્ટ કે મને આના પાસે શીખવું છે, તો એ ભાભી શીખી આવ્યા છે. અને હવે આ વૈશાખ મહિને જેને પણ એના પોતાના મેરેજના કે સાઈડરના કે ઓર્ડર આપવા હોય એ આપી શકો છો. અમારા ભાભી જો અવેલેબલ હશે, તમારો ઓર્ડર લઈ શકતા હશે તો લેશે. અને બીજું પણ જે આઈબ્રો કે કંઈ પણ કરાવો ને તો બધું કરી આપે છે મારા ભાભી. તો મોસ્ટ welcome, તમે આવી શકો છો, ઓર્ડર લઈ શકો. આમ પણ ભાભીના ઓર્ડર છે જ ને વૈશાખ મહિને ભાભી કા ઓર્ડર છે જ, તો તમે ફોન કરીને જાણ કરજો, પૂછા કરજો કે થઈ શકશે કે નહીં.
હા, મારા છે.
કેમ કે એ દયાપરના ઓર્ડર છે એટલે દયાપરના બહારના હોય તો ટાઈમ એડજસ્ટનું જોવું પડે, એટલે દયાપરના હોય ઓર્ડર તો તમે વાત કરી જોજો.
જો મારું હોય ને તો મને બહુ શોખ હતો શીખવાનો, પણ પપ્પાના ઘરે મારું એડજસ્ટ ના થયું શીખવાનું. પણ એને મારો ડ્રીમ હતું, મને અહીંયા મારા સસરાના ઘરે આવીને પૂરું થયું. તો મને બહુ સપોર્ટ એ સસરાના ઘરેથી કે એને મારું આ ડ્રીમ પૂરું થયું. વહુ તરીકે હું તો બી મને સપોર્ટ કરે ને મને મૂકી, એટલે આ વસ્તુમાંથી શીખવા જેવું હોય કે બધા એના હારાને વહુ વહુને સપોર્ટ કરે દીકરીના જેમ.
હા,
આમ મને બહુ સપોર્ટ હો.
એટલે ભાભી એમ કહેવા માંગે છે કે તમે પણ તમારા ઘરની લક્ષ્મી હોય અને સપોર્ટ કરો કે કાંઈ એમની ઈચ્છા હોય તો જે યોગ્ય લાગે તમને તો, આપણે ફોર્સ નથી કરતા.
જે ફિલ્ડમાં એને શોખ હોય ત્યાં મુકાય.
જે ફિલ્ડ હોય એને આગળ વધવાની ઈચ્છા હોય ને એમાં કેપેબિલિટી હોય એ કરી શકતા હોય તો તમારે સપોર્ટ કરવો જ જોઈએ. આ બધા કેક ખાઈ જશે મમ્મી, મને નહીં ચડે.
હા લો,
આ મસ્ત મસ્ત માલ બધો લઈ લીધો, હવે ગુલાબ રાખ્યું મારા. જો અમારા ઘરમાં એના ક્રીમ એને કોઈને ના ભાવે, બધા ક્રીમ ટાળતા આવે ને એને તે નીચેનું બિસ્કીટ હોય ને ખાય. એ આનું શું કરવું છોરા,
મસ્ત.
તારું શરીર એમાં પેટ એમાં વધી ગયું લાલિયા તારું ક્રીમ ખાઈ ખાઈને.
અહીંયા ચાલુ છે ખાટલાની નવાડનું કામ. નવાડ તૂટી ગઈ હતી તો મમ્મી, જગલી દીદી, પાયલ દીદી બધા નવાડ સાંધેરા અને ઓપરેશન કરેલા નવાડનું. મલ્ટી ટેલેન્ટેડ એમની પાયલ દીદી ઓમ નવાડ વ્હાઈટ કલર રેડ કલરનું થીકડું શું કામ પસંદ કર્યું?
હું કરું તો આમાં કે હા મને તમે જાગીરી લે
તમને ખબર પડે પાયલ દીદી.
આવડા ટાંકા લીધા એ કા? જોરદાર ફિનિશિંગ વાળા ટાંકા લેવાનું કામ છે. જેને બી ટાંકા લેવા આવ્યા લઈ દેશું.
હા,
ત્રણ ત્રણ કારીગરે ઓપરેશન બહુ સરસ કરીએ છીએ.
તમે નવા
જરૂરત જરૂરતમંદને ફ્રીમાં કરી દેશું.
ના રે બાબા, હજી ધંધો ચાલુ નથી, મફતે આવી ગયો. જરૂરતમંદ ફ્રીમાં
સેવા કરાય શું?
હા, હું તો હાલવા તો દે બિઝનેસ પેલા.
ભાભી, એમ હોયુનો ખર્ચો ઉપડી જાય તો ફ્રીમાં કરી દે.
દોરા
હોયુનો દોરાનો ખર્ચો ઉપડી જાય પછી ફ્રીમાં કરશું.
ના ના, તમારું કામ બહુ સરસ છે, ધંધો ખૂબ હાલશે. જોજો આજે જ ઓર્ડર આવી જશે.
હા બસ, thank you હો તમને. તમારા
ને આ નર્સ રાખીએ, હોયદડી વાળી નર્સ,
આ સિસ્ટર એ
સિસ્ટર હે, નર્સ ના કહેવાય.
આસિસ્ટન્ટ. આમ જોતા હાય, બહુ નાની ઉંમરની આસિસ્ટન્ટ બનાવી છે તમે.
ચાલો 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 ચાલો.
દગસ બહુ એને બધું
ઓ
બહુ દગા છે.
શીખવાડે.
પરિવારનો લોડ હતો ને બેન ને, એટલે ભણતે ભણતે ડાયરેક્ટ જોબ પર લાગી જાય. અત્યારે હવે નવ વાગવા આવ્યા છે અને અમે લોકો રેડી થઈ ગયા છીએ. હે ગુડ મોર્નિંગ.
દશભાઈ તૈયાર
દર્શભાઈ લાડો બનવાના છે, લાડો બનવા છે.
હાલે
આ દર્શભાઈના કપડા મામી લઈ આવ્યા હે. આજે આયા ને તે મામી લઈને આવ્યા દર્શભાઈના કપડા. દર્શભાઈ તૈયાર થઈ ગયા છે. વાહ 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 વાહ, મસ્ત તૈયાર થઈ ગયો.
ખેલે ખેલશે એક તો એવું હોય ને.
ઓહો, ખેલો ખેલો, મોજા પહેરીને મોજડી પહેરો. હજી
મોજડી ક્યાં હડી?
તૈયાર થઈ ગયો છે દર્શભાઈ. મામા તેડીને ઊભા છે.
આપા આપા એ પા કઈ નહીં વળે. આપણે મોલ આપણે મજા આવે કરશો. હાલો.
એક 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 કરીને બધા આવે જઈ છે. તો આ મામી તૈયાર થઈને બેઠા હે.
મામો હોય, પવન મામો હોય નહીં. કંસ મામો હોય, પવન મામો ના કહેવાય. કંસ મામો.
અત્યારે હવે હોળિકા દહનના દર્શન કરીને અમે બે બહેનો નીકળ્યા છીએ સરદાર ચોકમાં રમવા માટે. અમારું ગ્રુપ બધું રાહ જોઈ રહ્યું છે. એક તો એ લોકો હોય ને રાત આખી રમે એમ હોળીના દિવસે, પણ હવે અમે કેટલી વાર રમશું એ કાંઈ નક્કી નથી. જોશું જેટલી વાર મજા આવશે એટલી વાર કહો, પછી ભાઈને ફોન કરશું, ભાઈ લઈ જશે. આમ બે એકલા થઈ ગયા આપણે બે બહેનો. ચકલી
વાંધો નહીં, એમાં શું, પોતાના ગામમાં છે ને બીક.
<laughs> ઘણી બીક લાગે રહી મને તો.
આટલા દિવસ હમણાં પિયરમાં હવે સાસરીમાં જાઉં છું.
સાચી વાત. આ ચકલીને સાસરી વાળું જુઓ, આ શેરી સાસરીની છે. જો અહીંયા એને ખારી ભાતનો પ્રોગ્રામ છે. આ બધી એને તે. જય સ્વામિનારાયણ. હવે શું આમ તમે બધા જમી લીધું? અમે અમારી થાળી લઈ લીધી ત્યાં પડી. હા, આજે આ બધા એને તે ખારી ભાત ખાવા બેઠા છે. જો અહીંયા કને હરિભક્તો બધા એને તે બધાને ખારી ભાત પીરસતા હતા અહીંયા, છાસ અને ભાત.
શાક ભરી મૂકી દે.
અહીંયા કને આ મંડળ બેઠું છે, બધાથી વાંય બેઠું છે. જો જય સ્વામિનારાયણ.
એને ખાધરી ગમે ને એટલે વાય બેઠી. ખાધરી ગમે ને વાય બેઠી એટલે હારી.
હે છોર્યું જલ્દી કરો જલ્દી, તમને શું કે રોશની ભાભી? જય સ્વામિનારાયણ. હાલો હું પેલા ખાઈ લઉં. એ મારી છાસ ને ભાત અહીંયા રેડી છે. ટ્રેક્ટર અહીંયાથી જાય છે અને આ છોરીઓ બધી એને ત્યાં નેટ સાઈડમાં કરીને રમવાની તૈયારી કરશે. સતોડો રમવાની તૈયારી થઈ રહી છે. સેટ કરી દીધું છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
कैसे हो?
ઓહો બઢિયા હે.
हमारे चैनल को सब्सक्राइब कर देना, लाइक करना, शेयर करना।
Thank you, thank you so much.
Welcome. आप कमेंट करना, सतोड़िया कैसे रमते हैं आप कमेंट कीजिए।
આ તાર મમ્મી શીખડાવ પેલા, તાર મમ્મી નથી આવડતી સતોડી કેમ રમ.
इसलिए बोल रही हूँ, कमेंट कीजिए, कमेंट कैसे खेलते हैं सतोड़िया।
હા ઠીક હે, હાલો.
બોલો ને, અમે પેલો ઘા કરશું. અમારો જો પાડો પડી જાય ને તો અમે ગોઠવીને તો તમને બધાને અમને બોલ મારવાનો. જો બોલ લાગી જાય ને તો આઉટ.
હા
હા, અમે ગોઠવવા નહીં દેવાનું.
ગમે તે એકને તમે ટીમ ને આણી લેવાનું એમ.
ભલે પડે એમ કે પેલે તમે કા લો, અમે કા ના લઈ.
અમે લેશું અમે.
ભલે ભલે
પણ અમે મોટા છે, તમારા સાથે ખિલાડી અમે જોઈએ.
એ હજી એક વાત પૂછું, જેને બોલ લાગી આઉટ?
હા, જેને બોલ લાગી
એની ટીમમાં, એને આપણી ટીમમાં નહીં, એની ટીમમાં.
આખી ટીમ આઉટ. એકને બોલ લાગશે તો આખી ટીમ આઉટ.
રૂપિયા આવી ગયા.
ચટારી આરતી તો જો.
અમારો બાપો, અમારો છાપો.
એ બાબો આમ કહેતા શું આવ્યું?
હવે જો આ એને તે ટોસ થયો ને એમાં છોકરીઓ જીતી ગઈ છે અને આ લેડીઝ મહિલા મંડળ હારી ગયું છે. એટલે છોકરીઓ કઈક કરશે, આને મારશે બોલ ને, એ પરાઠો તા આને મારશે અને આ બધી કઈક ડાવ લેશે. હું જોઉં જો આ જોતા બધી ગેમ ચાલુ કરશે એના પેલા તો ઝઘડો કરશે.
આને મને ધ્યાનમાં રાખી હતી આજ.
સતોડીઓ રમીને મજા આવી ગઈ, ગેમ પૂરી થઈ ગઈ. હવે ઊભી ખો રમે છે. આ બધી છોકરીઓ છે, આ પણ છોકરી છે. આ ઊભી ખોના ખેલાડી બધા.
અમે રહી છે.
એ ઊભી રહો, ઊભી રહો ભાઈ. આ ઊભી ખોના પાકા ખેલાડી બધા. આ સતોડિયામાં કોઈ ના હાલ્યું એટલે ઊભી ખો રમવી પડી. આ મેન જો અમાર શિલ્પા ભાભી છે અને બીજું કોણ છે? તાર જોડ્યો ક્યાં? તમે સતોડિયામાં કોઈ ના હાલી એટલે ઊભી ખો રમવી પડે રી.
એમ તો કઈ જોવું પડે, કઈ જોવું પડે. આઉટ થઈ જવે તો આવે ના આવું.
સાસુ વહુની જોડી આવી છે મેદાનમાં.
યાર, આપણે ના આવજો યાર.
અત્યારે સાડા અગિયાર થયા છે અને આ લોકોની ગેમ હજુ ચાલુ છે, પણ અમે લોકો હવે ઘરે જઈએ છીએ. તો અત્યારે રાતના બાર વાગી રહ્યા છે અને અમે લોકો બે બહેનો ઘરે આવી ગયા, ચેન્જ કરી ને હવે સુવાની તૈયારી કરી છે. ઘરે બધા સૂઈ ગયા છે, હું ને વૈશાલી લેટ આવ્યા. હજુ ભાઈ તો નથી આવ્યો, ભાઈનું જાગરણ ચાલે છે, ભાઈ હજી રમે છે ગેમ.